વિપક્ષી નેતા, ભુજ નગરપાલિકા, કાસમ સમા. હવે તો 3થી 4 મહિના જે વરસાદની સિઝન હતી એ પણ પૂરી થઈ ગઈ, ઠંડીની સિઝન ચાલુ થઈ ગઈ, પણ આજની તારીખમાં ઠેર ઠેર ગટરો ઉભરાવાનું ચાલુ છે. ગટરોના પાણી સંજયવન નર્સરી હોય, સ્ટોમ વોટરની કેનાલ 3 મહિના પહેલાં કામ ચાલુ કર્યું, વરસાદના કારણે બંધ કરવામાં આવ્યું, એમાં પણ વારંવાર પાણી આવી જતા આ કામ પણ બંધ પડ્યું છે. હજી આશાપુરા નગરનો બ્રિજ જુઓ, એમાં પણ પાણી ભરેલું પડ્યું છે, સામેનું પાણી બેક મારે છે ગટરોનો. આવી પરિસ્થિતિ વોર્ડ નંબર 1, 2, 3 તમામ જગ્યાએ જ્યારે આવી પરિસ્થિતિ હોય અને ભુજ નગરપાલિકાના સત્તાધીશો એમ કહેતા હોય કે આમાં વિકાસ કર્યું છે, તો ખરેખર આવો વિકાસ જો ગાંડો થયો હોય તો ખરેખર એક મોટી ઉપલબ્ધિઓ નગરપાલિકા ગણાવતી હોય પોતાના શાબાશી રૂપે. તો રસ્તાઓની હાલત તમે જોશો તો તમને ત્યાં ખાડા ટેકરાવાળા જ જોવા મળશે અને તમે સફાઈના નામે પણ મીંડું જ્યાં જુઓ ત્યાં કચરાના ઢગ પડ્યા છે. જ્યારે 129 કરોડનું બજેટ હોય અને આ બજેટમાં પણ માત્ર ને માત્ર વાતો થતી હોય, કામગીરી ન થતી હોય, તો છેલ્લા 5 વર્ષનો નગરપાલિકાનો હિસાબ હવે ભુજ શહેરની પ્રજા માંગશે એ ચોક્કસ વાત છે. આજે જે સત્તા ઉપર બેસેલા છે એ ઊંસા તૂસીમાં છે, કારણ કે એક ચીફ ઓફિસરની પણ આ લોકોથી નિમણૂક નથી થઈ શકતી. તમને ભુજમાં ધારાસભ્ય ભાજપના હોય, સંસદ સભ્ય ભાજપના હોય, ભુજ નગરપાલિકા હોય, તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય, તમામે તમામ મોરચે જ્યારે ભારતીય જનતા પાર્ટી સત્તામાં હોય અને એક ચીફ ઓફિસરની નિમણૂક ન કરી શકતા હોય, ઇન્ચાર્જ ચીફ ઓફિસર, કાલે પણ અમે કમિશનર આવ્યા હતા, કમિશનર પાસે પણ અમે નગરસેવકોએ રજૂઆત કરી છે કે સાહેબ, ભુજની પરિસ્થિતિ આવી હજી પણ બગડતી જાય છે અને એને સુધારવા માટે ખરેખર નિયમિત એક ચીફ ઓફિસરની ખાસ જરૂર છે અને એને મૂકો તો જ ભુજનું કાંઈક ભલું થઈ શકે. આ પોતાની મરજી મુજબ અને પોતાની હુંસાતુસીના કારણે કોઈ એન્જિનિયર પણ અનુભવી નથી ભુજ નગરપાલિકામાં, લાગવેગથી અને સગાવાદથી રાખેલા એન્જિનિયરો છે. ખરેખર કોન્ટ્રાક્ટરો પણ આ મિલીભગતથી કોન્ટ્રાક્ટમાં પોતાના કામો લેતા હોય છે કે આ કામ હું રાખીશ, આ કામ તું રાખજે, આવી રીતના ટેન્ડર પ્રક્રિયા પણ થઈ રહી છે. તો ખરેખર આ એક મોટામાં મોટો જો ભુજ શહેરમાં ભ્રષ્ટાચારનો હબ હોય તો આ ભુજ નગરપાલિકા છે. ખરેખર તો ભુજ નગરપાલિકાને બદલે જો રાજ્ય સરકાર મહાનગરપાલિકા જાહેર કરે તો જ ભુજનું ભલું થઈ શકે, બાકી ભલું થઈ શકે તેમ નથી.
Gandhi Shilp Bazaar Exhibition cum Sale. Date 1st December to 7 December. Venue Bhuj Haat, Mundra Road, opposite Reliance Mall, Bhuj, Kutch, Gujarat. National Handicraft Week 2025, date 8 to 14 December, organized by Hastakala Audyogik Sahakari Mandali Limited, Bhuj, Kutch, Gujarat.